યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આવી ગયા છે આપણે એક નવી રેસીપી લઈને. તો આપણે બનાવ્યા છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ મટર પનીર મસાલા. તે માટે લઈ લીધા છે વટાણા, લીલા લીધા છે આપણે. તો એકદમ સરસ ફોલી લેશું વટાણાને. તો વટાણા આપણા ફોલાઈને રેડી થઈ ગયા છે. તો લઈ લીધા છે એક વાટકામાં, એક વાટકો જેટલા લીલા વટાણા લીધા છે. લીલા વટાણા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદાકારક છે. આયર્ન, પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન જેવા ઘણા પોષક તત્વો વટાણામાં રહેલા છે. એટલે આપણે શિયાળાની સિઝનમાં તો વટાણા ખાવા જ જોઈએ, જ્યારે પુષ્કળ પ્રમાણમાં મળી પણ રહેતા હોય છે બજારમાં. તો આપણે વટાણા લઈ લીધા છે એક વાટકો જેટલા. હવે મસાલા રેડી કરી લેશું. તો મસાલામાં સૌપ્રથમ આદુ લસણ લઈ લીધું છે, નાખી દીધું છે મિક્સરના ખાનામાં. તો થોડુંક પાણી નાખી અને પેસ્ટ બનાવી લેશું. પાણી નાખવાથી આપણી પેસ્ટ ઘાએ ઘા બની જાય છે. હવે લીધી છે ડુંગળી. લસણ આદુની પેસ્ટ બની ગયા પછી આપણે લીધી છે ડુંગળી અને ડુંગળીની પર મસ્ત પેસ્ટ બનીને થઈ ગઈ છે રેડી. હવે લીધા છે ટમેટાં અને શિમલા મિર્ચ. શિમલા મિર્ચનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે અને ટમેટાની પણ પ્યુરી કરી નાખશું ને તો એકદમ મસ્ત બની જાય. તો આપણે થોડુંક જ પાણી નાખવાનું છે ને પાણી નાખીને બનાવી લીધી છે પેસ્ટ. પેસ્ટ બનાવવાથી છે ને આપણો મસાલો એકદમ મસ્ત પાકી પણ જશે ને બહુ મસ્ત બને છે ગ્રેવી મટર પનીર મસાલા. તો અહીંયા આપણી ડુંગળીની પેસ્ટ રેડી થઈ ગઈ છે, ટમેટા મરચાંની પેસ્ટ રેડી થઈ ગઈ છે અને વટાણા પણ ફોલાઈ ગયા છે અને લીધું છે આપણે પનીર. તો આપણા બધા જ મસાલા એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો હવે પનીરને છે ને ફ્રાય કરી લેશું. ફ્રાય કરવાથી છે ને પનીરનો ટેસ્ટ એકદમ મસ્ત વધી જાય છે અને એકદમ સોફ્ટ આપણું પનીર ઉપરથી ક્રન્ચી અને એકદમ સોફ્ટ મસ્ત લાગે છે ખાવામાં. તો તેલ નાખ્યું છે આપણે ગેસની ફ્લેમ ઉપર અને પનીરને છે ને એકદમ મસ્ત થોડું થોડું બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તરી લેવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું હતું ને પનીરને ફેરવતા રહીશું એટલે બધી બાજુ એકદમ મસ્ત છે ને આપણું પનીર ફ્રાય થઈ જાય. આ રીતે બનાવશો ને એટલે એકદમ મસ્ત બનશે મટર પનીર મસાલા અને જે પનીર નહીં ખાતા હશે ને એ પણ ખાવા માંડશે, એટલું ટેસ્ટી બને છે. તો આપણું પનીર એકદમ મસ્ત ફ્રાય થવા માંડ્યું હતું. તો વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહીશું એટલે બધી બાજુ એકદમ મસ્ત ફ્રાય થઈ જાય. હવે પનીર ફ્રાય થવા માંડ્યું હતું તો આપણે અલગ છે ને ડીશમાં કાઢી લેશું આપણા પનીરને.
પનીર આપણું ફ્રાય થઈ ગયું છે ને આપણે બધું જ અલગ એક ડીશમાં લઈ લીધું છે. હવે આપણે કઢાઈમાંનું તેલ કાઢવાનું નથી, એમાં જ આપણે વઘાર કરી લેશું. આપણો મસાલો તો રેડી થઈ ગયો છે ઓલરેડી. તો આપણું પનીર તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ઉપરથી ક્રન્ચી ને અંદરથી સોફ્ટ એવું બની ગયું છે. ખાવામાં મસ્ત લાગે છે આ પનીર. હવે વઘાર માટે આપણે જે કઢાઈમાં તેલ હતું એમાં જ ડાયરેક્ટ વઘાર કરી લેશું. તો સૌપ્રથમ આપણે લઈ લેશું ડુંગળીની ગ્રેવી, એડ કરી દઈશું. હવે અહીંયા લઈ લેશું આપણે જીરું. જીરાનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે. તો આપણે જીરાને લાલ થવા દેશું, ડુંગળીને પણ એકદમ સરસ લાલ થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેશું, વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. તો ડુંગળી આપણી પાકવા માંડી છે, એકદમ મસ્ત લાલ થવા માંડી છે. હવે આપણી ડુંગળી અને જીરું એકદમ મસ્ત પાકવા માંડ્યા છે ને ત્યારબાદ લઈ લેશું આપણી ટમેટાં અને મરચાંની ગ્રેવી. અહીંયા તમારે મરચાં છે ને કેપ્સિકમ, શિમલા મિર્ચ જ લેવાના છે, જેનો ટેસ્ટ છે ને બેસ્ટ આવે છે. અને ટમેટાની ગ્રેવી બંને આપણે ગ્રેવી કાઢેલી હતી એ એડ કરી દઈશું. ત્યારબાદ નાખશું આદુ લસણની પેસ્ટ. હવે લઈ લઈશું સૂકા મસાલા, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર અને તીખાસ માટે લાલ મરચું પાવડર. અને લીધો છે આપણે પનીર ટીક્કા મસાલા મિક્સ, જે બહુ મસ્ત આવે છે. એનાથી ગ્રેવી પણ આપણી છે ને એકદમ મસ્ત ઘટ થઈ જતી હોય છે. તો ટીક્કા મસાલા બહુ મસ્ત લાગે છે ખાવામાં અને એકદમ સ્વાદિષ્ટ બને છે એનાથી. પનીર મસાલા પણ નાખી શકીએ છીએ, પણ પનીર ટીક્કા મસાલા આવે છે ને એકદમ બેસ્ટ આવે છે. તેમાં બધું જ મસાલો નાખેલો હોય છે, એટલે આપણે અલગ મસાલો છે ને મિક્સરમાં ક્રશ કરીને નાખવાની જરૂર રહેતી નથી. તમે વિડીયોમાં જોઈ જ શકો છો, મસાલો નાખીને ફેરવવાથી આપણી ગ્રેવી છે ને મસ્ત ઘટ થતી જાય છે. તો આપણે ગ્રેવીનું તેલ છે ને છૂટું પડી જાય ને ત્યાં સુધી પાકવા દેશું. હવે તમે જોઈ શકો છો તેલ છે ને એકદમ સરસ છૂટું પડવા માંડ્યું છે. તો આપણે લીલા વટાણા લઈ લેશું. વટાણા નાખી અને ઢાંકીને એકદમ સરસ વટાણા આપણા ચડી જાય ને એકદમ નરમ થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેશું, બિલકુલ પાણી નાખ્યા વગર. અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું, એટલે વટાણા છે ને સ્લો ફ્લેમે આપણા ગ્રેવીમાં જ પાકી જાય, પાણી નાખવાની બિલકુલ જરૂર ન રહીએ.
તો આપણે આવી રીતે વટાણા નાખવાથી વટાણાના વિટામિન્સ છે ને જળવાઈ રહે છે ને એકદમ મસ્ત બેથી ત્રણ મિનિટમાં જ આપણા વટાણા છે ને એકદમ પાકી ગયા છે. વટાણા પાકી ગયા છે ને ત્યારબાદ જ આપણે લઈ લીધું છે આપણું પનીર. હવે પનીરને કરી લેશું મિક્સ. તમારે ગ્રેવીની ક્વોન્ટિટી વધારવી હોય, ગ્રેવી વધારે ખાતા હોય તો તમે વધારે મસાલો પણ ઉમેરી શકો છો, વધારે ગ્રેવી પણ બનાવી શકો છો. હવે આપણે પનીર નાખીને મિક્સ કરી દીધું છે ને હવે થોડુંક જ પાણી નાખવાનું છે, જેથી આપણું પનીર છે ને એકદમ મસ્ત પાકી જાય. આપણા વટાણા તો ઓલરેડી પાકી જ ગયા છે, તો થોડુંક પાણી નાખી અને આપણે ઢાંકી અને બે મિનિટ માટે જ, ફક્ત બે મિનિટ માટે જ આપણે ઢાંકીને પાકવા દેશું. સ્વાદ અનુસાર હવે નમક નાખશું, કારણ કે આપણો મસાલો છે પનીર ટિક્કા મસાલા મિક્સ, એમાં નમક આવેલું હોય છે, એટલે આપણે ચાખીને નાખશું. વધારે ઓછું તમે જેટલું ખાતા હોય એટલું નાખી શકો છો. હવે એકદમ સરસ મિક્સ કરી અને ઢાંકી અને પાકવા દેશું પનીરને બે મિનિટ માટે. તો બે જ મિનિટમાં આપણું એકદમ સ્વાદિષ્ટ પનીર મટર મસાલા રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ મસ્ત પરફેક્ટ માપ અને પરફેક્ટ રીત સાથે આપણે બનાવ્યું છે અને બહુ મસ્ત બને છે. તો હવે આપણે ઉપરથી નાખશું ઝીણી સુધારેલી ધાણા ભાજી, કોથમીર. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ પનીર મટર મસાલા, મટર પનીર મસાલા. એક ભાઈની આપણે કોમેન્ટ હતી, એ પહેલાં મસાલા રોટલામાં કોમેન્ટ કરેલી હતી કે તમે મટર પનીર મસાલા બનાવો, તો આપણે વિડીયો બનાવ્યો છે. આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો એટલે તમે જે કોમેન્ટ કરશો એ રેસિપી પણ બતાવીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.